vadodara જિલ્લામાં નહીવત વરસાદ નોંધાયો છે, ત્યારે આજવા સરોવર માત્ર 208 ફૂટ ભરાયું છે. આગાહી મુજબ વરસાદ નહીં પડે તો આગામી સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. મધ્ય ગુજરાતને બાદ કરતા સમગ્ર રાજ્યમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. રાજ્યની અનેક નદીઓ અને ડેમો છલકાઈ ગયા છે, પરંતુ vadodara સહિત મધ્ય ગુજરાતમાં નહીવત વરસાદ હોવાના કારણે vadodaraને પાણી પૂરું પાડતા આજવા સરોવરની સપાટી માત્ર 208 ફૂટ છે. જો કે આજવા સરોવરને અડીને આવેલા પ્રતાપ સરોવરની સપાટી 222 ફૂટ છે. નોંધનીય છે કે ગત વર્ષે આજની તારીખમાં આજવા સરોવરની સપાટી બહાર 212 ફૂટ હતી. આજથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ આગાહી મુજબ વરસાદ નહીં પડે તો આવનાર સમયમાં પાણીની મુશ્કેલી સર્જાય તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. પ્રવર્તમાન ચોમાસાની ઋતુમાં vadodara સહિત મધ્ય ગુજરાતમાં નહીવત વરસાદ પડ્યો છે. જો કે અત્યાર સુધી પડેલા વરસાદને ખેતીલાયક વરસાદ માનવામાં આવી રહ્યો છે. ઓછા વરસાદના કારણે vadodara જિલ્લામાં આવેલા નાના મોટા તળાવો પણ ભરાયા નથી. તેની સાથોસાથ vadodara શહેરને પાણી પૂરું પાડતા આજવા સરોવર પણ ભરાયું નથી. ગત વર્ષે આજની તારીખે આજવા સરોવરની સપાટી 212 ફૂટ પહોંચી હતી, પરંતુ આ વખતે નહીવત વરસાદના કારણે આજવા સરોવરની સપાટી માત્ર 208 ફૂટ છે.